આપણો ભારત દેશ વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ છે અને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે જ્યારે સૌ પ્રથમવાર આપણા ભારતનું બંધારણ દેશને અર્પણ થયું ત્યારથી આપણી લોકશાહી અખંડ છે. અને આપણા દેશના છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી જિલ્લા કક્ષાની આજે વલસાડ જિલ્લાના વાપી ખાતે કરવામાં આવી. આમાં જિલ્લા વહીવટીતંત્ર, અહીંના ધારાસભ્ય શ્રી ધવલભાઈ પટેલ, ધારાસભ્ય ભરતભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, જિલ્લા અધિક્ષક શ્રી અને મોટી સંખ્યામાં આગેવાનોએ ભાગ લીધો અને કાર્યક્રમ એકદમ સુસજ્જ રીતે પૂર્ણ કરવામાં આવ્યો અને બાળકોમાં જે રીતે દેશભક્તિનો ઉત્સાહ જોવા મળ્યો, દરેક કૃતિઓએ સુંદર કૃતિ રજૂ કરી અને ઉત્સાહ વધાર્યો.
વાપી નગરપાલિકા મહાનગરપાલિકા બની છે, આગામી દિવસોમાં કઈ રીતના વિકાસના કામો ને પ્રાધાન્ય અપાશે?
આનો બધો રોડમેપ તૈયાર થઈ રહ્યો છે અને ટૂંક સમયમાં લોકોને આ વિકાસની ઝાંખી દેખાશે.